ડીજીપીના આદેશને પગલે સુરત પોલીસની ખાસ ડ્રાઈવ, બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહનો વિરુદ્ધ કાર્યવાહી. બ્લેક ફિલ્મ લગાવનાર કાર ચાલકને કરાયો છે દંડ. કેટલીક બ્લેક ફિલ્મ લગાવનારી કાર પોલીસે ડિટેન પણ કરી. ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકો સામે પણ કાર્યવાહી કરાઈ છે. પોલીસની કાર્યવાહીને પગલે બ્લેક ફિલ્મ લગાવનાર લોકોમાં ફફડાટ પણ ફેલાયો. આવનારા પંદર દિવસ સુધી આ ડ્રાઈવ ચાલુ રાખવાનો પોલીસનો દાવો છે.
પોલીસ મહાનિદેશક દ્વારા તમામ પોલીસ કમિશનરને આદેશ આપવામાં આવ્યો છે કે નંબર પ્લેટ વગરની ગાડી અને બ્લેક ફિલ્મવાળી ગાડીને ડિટેન કરવામાં આવે, કાર્યવાહી કરવામાં આવે. એબીપી અસ્મિતાની ટીમ મોજૂદ છે અત્યારે સુરતના વાય જંકશન ખાતે અને વાય જંકશન ખાતે પોલીસની કાર્યવાહી છે એની શરૂઆત છે એ થઈ ચૂકી છે. આ તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે એક કાર પકડવામાં આવી છે, જીજે એકવીસ Y five nine three one. અધિકારી છે બ્લેક ફિલ્મ છે એ કાઢી રહ્યા છે અને તેમને કાર્યવાહી પણ કરવામાં આવી છે. દંડની કાર્યવાહી છે એ કરવામાં આવતી હોય છે ત્યારે પોલીસ અધિકારી દ્વારા તમામને છે મેમો છે એ પણ આપવામાં આવતો હોય છે. અત્યારે અધિકારી પણ મોજૂદ છે. સાહેબ, કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે?
આજરોજ સુરત શહેરના અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા ટ્રાફિક વિભાગના જેસીપી સાહેબ, અમારા ડીસીપી સાહેબ અને અમારા રિજિયન ત્રણના એસીપી શ્રી ટંડેલ સાહેબની સૂચના છે, શહેરી વિસ્તારમાં ફરતા ખામીયુક્ત વાહનો કે જે લોકો બ્લેક ફિલ્મ લગાવીને ફરે છે, જે લોકો નંબર પ્લેટ દંડથી બચવા માટે તોડી નાખતા હોય છે અથવા તૂટેલી નંબર પ્લેટને રિપેર નથી કરાવતા, એવા લોકો વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવાની અમને સૂચના મળેલ છે અને વાય જંકશન ખાતે અમે અમારી ટીમ સાથે આ કાર્યવાહી કરી રહ્યા છીએ.
કયા પ્રકારે ગુના છે આ બ્લેક ફિલ્મ કારની અંદર થતા હોય છે, કઈ રીતના દાખલાઓ સામે આવ્યા?
ઘણી વખત કોઈ એક્યુઝ કોઈ પણ પ્રકારનો ગુનો કરવા માટે પોતાની આઈડેન્ટિટી છુપાવવા માટે બ્લેક ગ્લાસનો ઉપયોગ કરતા હોય છે. ઘણી વખત લોકો તડકામાંથી બચવા માટેનું બહાનું કરીને પણ બ્લેક ફિલ્મ લગાવતા હોય છે. ઘણા વાહનોમાંથી કોઈ વાહનમાંથી સામાન ન ચોરાઈ જાય કે કોઈ કિંમતી સામાન પડેલો હોય તો એવા બહાના પણ લોકો અહીંયા અમને અમારી ડ્રાઈવ દરમિયાન કહેતા હોય છે કે અમારા વાહનોમાંથી સામાન ચોરાઈ જાય છે, એના માટે અમે બ્લેક ગ્લાસ લગાવીએ છીએ.
બિલકુલ, તો અનેક બહાના હોય છે. અત્યારે જોઈ શકાય છે મેમો આપવામાં આવી રહ્યો છે, બ્લેક ફિલ્મ કાઢવામાં આવી છે. જે ચાલક છે એને અત્યારે હાલ દંડની કાર્યવાહી છે કરવામાં આવી રહી છે. એની સાથે પણ વાતચીત કરીશું. આ બ્લેક ફિલ્મ કેમ લગાવેલી?
હા સર, ડેલી આખા દિવસમાં ગાડી સિટીમાં ચાલતી હોય ને એટલે કસ્ટમરને ગરમી ના લાગે છે, એસીનું કુલિંગ ઓછું થાય એ માટે ખાલી બેક ગ્લાસ મેં બ્લેક કરાવ્યો હતો.
સરકારનો નિયમ છે આ નહીં લગાવાય,
હા, મને ખબર છે સર, એ ખાલી કસ્ટમર માટે જ ખાલી પાછળની સાઈડનો જ કરાવ્યો હતો મેં, એટલા માટે જ કરાવ્યો હતો, ખાલી કુલિંગ માટે જ કરાવ્યો હતો.
હવે લગાવશો?
ના, હવે નહીં લગાવીએ.
બિલકુલ ભૂલ સ્વીકારી રહ્યા છે અને અત્યારે દંડની કાર્યવાહી છે એ પણ કરવામાં આવી રહી છે. તમામ સ્થળો ઉપર આ પ્રમાણે અત્યારે હાલ પોલીસ અધિકારી છે અત્યારે તપાસ કરી રહ્યા છે અને એક એક જે કાર હોય છે એમને પણ ચકાસતા હોય છે. આ રીતે બ્લેક ફિલ્મ કોઈની છે કે કેમ તે ચકાસણી કરવામાં આવતી હોય છે. અધિકારીઓને જે પ્રમાણે પોલીસ મહાનિદેશક દ્વારા જે રીતે અત્યારે હાલ આદેશ આપવામાં આવ્યો છે એના પગલે પોલીસ છે અત્યારે હાલ ચપ્પા ચપ્પા ઉપર આ રીતે નજર રાખી રહી છે અને કાર્યવાહી કરી રહી છે. સુરત શહેરના અલગ અલગ નવ ઝોન છે અને નવે નવ ઝોનની અંદર આ પ્રમાણે પોલીસ છે અત્યારે કાર્યવાહીમાં જોતરાઈ છે અને તપાસના ધમધમાટ છે એ પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.